આજે જામનગર શહેર માટે ખૂબ જ ઐતિહાસિક અને ગૌરવપ્રદ દિવસ, સુવિધાના ની દ્રષ્ટિથી, આંતરમાળખાકીય સુવિધાની દ્રષ્ટિથી આજે આપણે કહી શકીએ, માનનીય મુખ્યમંત્રી શ્રીની ઉપસ્થિતિમાં સૌરાષ્ટ્રનો સૌથી લાંબો અને મોટો ફ્લાયઓવર, એટલે લગભગ 3.75 કિલોમીટરનો ફ્લાયઓવર, સિટીના એક ભાગ, એક એન્ડથી બીજા એન્ડને જોડતો ખૂબ જ અદ્યતન ફ્લાયઓવર આજે જામનગર શહેરને પ્રાપ્ત થયો છે. ત્યારે સુભાષ બ્રિજથી લઈ અને દ્વારકા રોડ સુધી જેટલા રસ્તામાં જે ટ્રાફિક ના પ્રશ્નો હતા, એ આવતા દિવસોમાં જે બોટલનેક્સ હતા, જે સર્કલ્સમાં પ્રોબ્લેમ, ચાર રસ્તા જ્યાં ભેગા થતા હતા ત્યાં ટ્રાફિક જામ જે થતું હતું એ છે, કોઈ એવા ઇન્ડસ્ટ્રીયલ જે ટ્રાફિક સવાર સાંજ આપણને એના લીધે જે મોડું થતું હતું એ હવે ભૂતકાળ બની જશે અને આપણું જે શહેરનું ઇન્ટરનલ જે આખું યાતાયાત છે એ ખૂબ જ સરસ રીતે આપણે વાહનની અવરજવર આ બંને સુવિધાઓથી, એટલે કે ફ્લાયઓવર અને ઇન્ટરનલી આપણે જવું હોય તો આપણી પાસે શહેરની બધી સુવિધાઓ છે, એ રસ્તાઓના માધ્યમથી આપણે આરામથી કરી શકશું. ત્યારે હું જામનગરના સર્વે નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ અહીંયા ઉપસ્થિત રહી શહેર અને જિલ્લાની અનેક સુવિધાઓનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ એમના વરદ હસ્તે કરવામાં આવ્યું, ત્યારે જિલ્લાના પણ નાગરિકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવી અને માનનીય પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં ઇઝ ઓફ લિવિંગ માત્ર સૂત્ર નથી પણ કાયદેસર એમનો એક સંકલ્પ છે, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓનો એક સંકલ્પ છે કે જેટલા લોકોના સંઘર્ષો ઓછા કરી શકીએ એટલા કરીએ, જેટલી એમને સુવિધાઓ આપી શકીએ એટલી આપીએ અને એ પ્રકારે જ આજે સમરસતા હોય, સુરક્ષા હોય, સુવિધાઓ હોય, એ જ રીતે ભારતીય જનતા પાર્ટી મોદી સાહેબના નેતૃત્વમાં અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં ગુજરાત રાજ્યને મજબૂતીથી આ તમામ દિશાઓમાં આગળ વધારવાનું કાર્ય કરી રહી છે. ત્યારે મેં અહીં મારી વાતમાં કીધું એવી રીતે હમણાં આપણે સૌએ અલગ અલગ મીડિયાના માધ્યમથી ક્યાંક જોયું હતું કે વિપક્ષો, જેને હંમેશાથી માત્ર એમને કામ કરવાની તો કોઈ આદત છે નહીં, કામ કરવાની એમનામાં કોઈ પદ્ધતિ નથી કે વિચાર નથી, વિઝન નથી, નેતૃત્વ નથી, કંઈ નથી, પણ હંમેશાથી એ લોકો કોઈ જ્યારે તૈયાર ભાણું મળે ત્યારે પબ્લિસિટી ના શોખીન છે. તે પબ્લિસિટીના ભાગરૂપે એ લોકો કહેતા હતા કે ફ્લાયઓવરનું જલ્દીથી લોકાર્પણ કરો, નહીતર અમે કરી દઈશું. મને આશ્ચર્ય આવી બધી સ્ટેટમેન્ટથી એટલા માટે થાય કે જેમાં એમનું કંઈ લેવા દેવા નથી. આ આખું વિઝન ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વનું છે. આખી સુવિધા, માળખાકીય સુવિધા કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને પછી નગરપાલિકા દ્વારા જામનગરના નાગરિકોને આપવામાં આવી છે, ત્યારે લોકાર્પણ કેવી રીતે એ લોકો કરશે, જાણે નાગરિકોની ચિંતા હોય. એટલે આવો ખોટો જસ ખાટવાની જે એક આદત છે, ખોટી પબ્લિસિટીની જે ભૂખ વિપક્ષોને છે, એ મને લાગે છે કે એમને કોઈ દિવસ બીજો કોઈ વિઝન કે લોકો વચ્ચે રહી અને લોકસેવા સાચા અર્થમાં કરવી એ કોઈ વિષય જ એમનો નથી. અને ભારતીય જનતા પાર્ટીમાં તો નરેન્દ્રભાઈના નેતૃત્વમાં એક એમને જ ચિલ્લો ચાતેરો છે કે જેનું ખાતમુહૂર્ત અમે કરશું, એનું લોકાર્પણ પણ અમે કરશું. અને એના અનેક ઉદાહરણો આપણે સમગ્ર રાજ્યમાં, સમગ્ર દેશમાં જોયા છે. ત્યારે હમણાં જ માનનીય મુખ્યમંત્રીશ્રીએ કીધું કે મોદી સાહેબના પ્રયત્નથી આજે જામનગર કાયદેસર વિશ્વના નકશા પર આવી ગયું છે. એ WHO હોય, એ આપણું ઇટ્રા હોય કે અન્ય બીજી સુવિધાઓ હોય, આવી માળખાકીય સુવિધા એ ટાયર 3 સિટીમાં આટલી મોટી માળખાકીય સુવિધા પણ ક્યાંક જામનગરને એ ઊંચાઈ પર લઈ જવાના જે પ્રયત્ન છે એની પ્રતીતિ કરાવે છે. ત્યારે આ બધું શક્ય માત્ર જામનગરના ખૂબ જ જાગૃત નાગરિકોના માધ્યમથી થયું છે. ત્યારે આપ સૌના માધ્યમથી હું જામનગરના સર્વે નાગરિકોને હૃદયપૂર્વક અભિવાદિત કરી એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ તકે પુનઃ માનનીય પ્રધાનમંત્રીશ્રીનો અને માનનીય મુખ્યમંત્રીશ્રીનો આ સુવિધા બદલ અને સતત જામનગરની ચિંતા કરવા બદલ ખૂબ ખૂબ એમનો આભાર વ્યક્ત કરું છું.